જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. jafrabad શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજાઈ હતી. મૌન રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લાઇટ હાઉસ રોડથી મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજાઈ હતી. કાળી પટ્ટી બાંધી મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. મહત્વનું છે કે આતંકવાદીઓને કડક સજા થાય તેવી માંગ પણ કરવામાં આવી છે.
જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને મૌન રેલી કાઢી અને આવેદનપત્રક મામલતદારશ્રીને પાઠવેલ છે. અને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધના અંદર મૌન રેલી કાઢી જાફરાબાદ મુસ્લિમ સમાજે માંગ કરેલ છે કે આતંકવાદીઓને આવી ઘટનાને વખોડી કાઢેલ છે અને સખતમાં સખત સજા થાય અને ફાંસીની સજા થાય એવી જાફરાબાદ મુસ્લિમ સમાજની માંગ છે. અને આપણા રાજ્યના અને દરેક રાજ્યના, દેશના દરેક દરેક પર્યટકો જે ત્યાં ગયા હતા ને જે મૃત્યુ પામેલ છે, જે શહીદી વેરવેલ છે, તેમની આત્માને ભગવાન શાંતિ આપે એવી જાફરાબાદ મુસ્લિમ સમાજની તરફથી એક ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ અને દુઆ કરીએ છીએ. બસ એટલું જ. ભારત.